Patan જિલ્લામાં ભારે વરસાદે સરસ્વતી નદીને ફરી જીવંત કરી છે. ઉપરવાસમાં પડેલા અનરાધાર વરસાદના કારણે સરસ્વતી નદી બે કાંઠે વહેતી થઈ છે, જ્યારે સરસ્વતી જળાશયમાં ચારસો ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. આ નવા નીરથી બે ખેતી માટે સિંચાઈનો લાભ તો મળશે જ, સાથે ભૂગર્ભ જળસ્તર પણ ઊંચું આવશે.
માં જે સાત ઇંચ વરસાદ થયો છે તેને લઈને જે નદી નાળાઓ વોકળા છે એ જીવંત બન્યા છે. ત્યારે પાટણની કુંવારિકા નદી એવી સરસ્વતી નદી બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે. હાલ ઉમરદર્શી, મોયણી અને સરસ્વતી નદીના પાણીનો ત્રિવેણી સંગમ અત્યારે હાલ થયો છે અને અત્યારે પાણી આવ્યું છ ફૂટ સુધીનું જે લેવલ છે એ લેવલ સુધી આવી ગયું છે પાણી, અને હવે એને જાળવી રાખવા માટે અત્યારે હાલ દરવાજા તો બંધ કરવામાં આવ્યા છે. આ દરવાજે પણ બીજી બાજુ જ્યારે જે આ નદીનો રૌદ્ર નદીનું સ્વરૂપને માણવા માટે ઘણા બધા નગરજનો અત્યારે હાલ અહીંયા આવી રહ્યા છે અને બિલકુલ સુરક્ષા વ્યવસ્થા વચ્ચે લોકો નદી માતાના દર્શન કરી રહ્યા છે, કારણ કે એક પવિત્ર એવી સરસ્વતી નદીનું પાણી અત્યારે કહેવાય છે. હાલ અત્યારે જે રીતે પાણી આવ્યું છે એને લઈને લોકોમાં ઉત્સાહ છે, જોવાઈ રહ્યા છે. હાલ લગભગ અંદાજિત ત્રણસો ચારસો ક્યુસેક્સ પાણીની આવરો છે. હાલ દરવાજા નથી ખોલ્યા કારણ કે પાણી સ્ટોરેજ કરવાનું છે અને એનું જે ભયજનક લેવલ છે ત્યાર સુધી પાણી રાખવાનું છે. Alkesh Pandya, G S T V, Patan.